નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદમાં ફરી એક વખત કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે એક જ દિવસમાં અમદાવાદમાં અગિયાર કેસ નોંધાવા પામ્યા હતા. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેતી રાખવાનું પણ સૂચન કર્યું છે. ભાવનગરના મહુવામાં ઉશ્કેરાયેલા જમાઈએ સસરા પર જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. પતિ પત્ની બંને વડાડ ગામથી મહુવા તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન છકરડા રોડ પર બાઇકને લઈને આવેલા સસરા સનાભાઈ દાઠિયાની જમાઈ તુલસી ચૌહાણે પાઇપ તેમજ અન્ય હથિયારો વડે ઘા ઝીકી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. રાજકોટમાં એસપીજી દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એસપીજીના પ્રમુખ લાલજી પટેલ દ્વારા લગ્નના કાયદાની ઉંમર મર્યાદામાં સુધારો કરવાની માંગ કરવામાં આવી હતી. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોના કારણે અન્ય લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં સુરતના બારડોલીમાં બોલાચાલી થતા તલવારને લઈને બહાર નીકળતા થોડીવાર માટે સમગ્ર વિસ્તારમાં અરાજકતા વ્યાપી જવા પામી હતી. બનાસકાંઠામાં ટોલ પ્લાઝા પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરી ફરાર થઈ જતા પોલીસે અસામાજિક તત્વોને પકડી પાડી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદની Gujarat યુનિવર્સિટી દ્વારા રસ્તો બંધ કરાતા વિવાદ થયો છે. જાહેર રસ્તા પર ગેટ બનાવી રાહદારીઓ માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. રસ્તા પરની લારીઓ હટાવી રાતોરાત રસ્તો બંધ કરી દેવાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના ચેરમેન જગદીપ ધનખડની મિમિક્રી કરવાના મામલો હજુ શાંત નથી થયો, એવામાં ટીએમસીના સાંસદ કલ્યાણ બેનર્જીએ ફરી એક વખત ધનખડની મિમિક્રી કરી છે અને તેની સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ મજાક ઉડાવી હતી. કુસ્તીબાજોને બ્રિજભૂષણ શરણસિંહને લઈને ચાલી રહેલા વિવાદ મામલે ભારત સરકારના ખેલ મંત્રાલયે કુસ્તી ફેડરેશન ઓફ India ની નવી ચૂંટાયેલી એક્ઝિક્યુટિવ કમિટીને સસ્પેન્ડ કરી દીધી હતી. મંત્રાલયે પોતાના નિર્ણયમાં કહ્યું હતું કે ડબલ્યુએફઆઈએ હાલના નિયમો પ્રત્યે સંપૂર્ણ બેદરકારી દર્શાવી છે. જેએન પોઈન્ટ વન તરીકે નવા પ્રકારના આગમન પછી દેશભરમાં કોરોનાના કેસમાં ઉછાળો આવ્યો છે. અત્યાર સુધીમાં સમગ્ર દેશમાં કુલ ત્રણ હજાર સાતસો બેતાલીસ સક્રિય કેસ નોંધાયા છે. મળતી માહિતી અનુસાર રવિવારે દિલ્હીમાં એક દિવસમાં કુલ ત્રણસો બાવીસ નવા કેસ નોંધાયા હતા. અરબ સાગરમાં ઇઝરાયેલના જહાજ પર ડ્રોન હુમલાનો મામલો હજુ ઉકેલાયો નથી, ત્યાં તો યમન નજીક વધુ એક જહાજને નિશાન બનાવવામાં આવ્યું છે. United Kingdom Maritime Trade Operation અનુસાર જહાજને યમનના સફીલ બંદરથી લગભગ પિસ્તાલીસ નોટિકલ માઇલ દક્ષિણ પશ્ચિમમાં બાબ અલ મંડલ સ્ટ્રેટની નજીક નિશાન બનાવવામાં આવ્યું હતું. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. અલગ અલગ ક્ષેત્રના દિગ્ગજો આ ખાસ ક્ષણના સાક્ષી બનશે. બોલિવૂડના સેલેબ્સને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. અમિતાભ બચ્ચન, પ્રભાસ અને માધુરી દીક્ષિત પણ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. અરબાઝ ખાને સુરા ખાન સાથે પોતાનું નવું જીવન શરૂ કર્યું છે. ચોવીસમી ડિસેમ્બરે અરબાઝ ખાને સુરા ખાન સાથે નિકાહ કર્યા હતા. બહેન અર્પિતાના ઘરે અરબાઝ ખાને મુસ્લિમ રીત રિવાજો અનુસાર નિકાહની વિધિ સંપન્ન કરી હતી. આ પ્રસંગે અરબાઝ ખાનનો આખો પરિવાર હાજર રહ્યો હતો. ભારતની મહિલા cricket ટીમે ઇતિહાસ રચ્યો છે. ભારતે ઓસ્ટ્રેલિયા સામેની વાનખેડે ટેસ્ટ મેચ આઠ વિકેટે જીતી લીધી છે. મેચના ચોથા દિવસે ભારતીય ટીમને જીતવા માટે પંચોતેર રનનો ટાર્ગેટ મળ્યો હતો, જે તેણે ઓગણીસમી ઓવરમાં હાંસલ કરી લીધો હતો. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.